નમસ્કાર મિત્રો, આજે આપણે GPSC સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી પ્રશ્ન લઈને આવી ચૂક્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ. પ્રશ્ન 1, પુનઃવર્ષનું એક કોનું બીજું ઉપનામ છે? ઓપ્શન છે 1 લાભશંકર પાઠક, 2 ગૌરીશંકર જોશી, 3 રામનારાયણ પાઠક, 4 પન્નાલાલ પટેલ. સાચો જવાબ છે મિત્રો લાભશંકર પાઠક. પ્રશ્ન નંબર 2, નાગરિકતા વિશે ભારતીય બંધારણના કયા પ્રકરણમાં સમાવેશ કરવામાં આવે છે? ઓપ્શન છે 1 તૃતીય, 2 દ્વિતીય, 3 પ્રથમ, 4 ચતુર્થ. સાચો જવાબ છે દ્વિતીય. પ્રશ્ન નંબર 3, ગુજરાત રાજ્યમાં કુલ કેટલા અભયારણ્યો આવેલા છે? ઓપ્શન છે 1 20, 2 10, 3 15, 4 30. સાચો જવાબ છે 20. પ્રશ્ન નંબર 4, સાત પગલાં આકાશમાં નવલકથા કોણે લખી છે? ઓપ્શન છે વર્ષ અડાલજ, ધીરુબેન પટેલ, મકરંદ દવે, કુંદનિકા કાપડિયા. સાચો જવાબ છે કુંદનિકા કાપડિયા. વડોદરા કઈ નદી કિનારે આવેલું છે? ઓપ્શન છે વાત્રક, 2 નર્મદા, 3 મહીસાગર કે 4 વિશ્વામિત્ર. સાચો જવાબ છે વિશ્વામિત્ર. રેનેસાં એ શું છે? 1 ઓપ્શન છે 1 નવજાગૃતિ આંદોલન, 2 કર્મયુદ્ધ, 3 ધર્મયુદ્ધ, 4 નવસર્જન આંદોલન. સાચો જવાબ છે નવજાગૃતિ આંદોલન. ભારતીય એવિડન્સ એક્ટમાં બાળકની સાક્ષી તરીકેની ભૂમિકા ક્યારે માન્ય રખાતી નથી? ઓપ્શન છે અંધ બાળક દ્વારા આપવામાં આવેલી જુબાની, 2 પ્રશ્નોની બુદ્ધિપૂર્વક કસોટી પર ન હોય, 3 અસ્થિર મગજ ધરાવતા બાળક દ્વારા આપવામાં આવેલી જુબાની, 4 આપેલ કોઈ પણ પરિસ્થિતિમાં. સાચો જવાબ છે 3 અસ્થિર મગજ ધરાવતા બાળક દ્વારા આપવામાં આવેલી જુબાની. હું આંખોથી સાંભળું છું રેખાંકિત વિભક્તિ પ્રત્યેક કઈ વિભક્તિ દર્શાવે છે? કર્મ, 2 કર્તા, 3 કરણ, 4 અપવાદન. સાચો જવાબ છે કરણ.
રાજ્ય સલામતી કમિશનરના અધ્યક્ષ પદે કોણ હોય છે? ઓપ્શન છે 1, રાજ્યના ગૃહમંત્રી, 2, મુખ્યમંત્રી શ્રી, 3, રાજ્યના ગૃહ સંચાલિત સચિવ શ્રી, 4, રાજ્યના પોલીસ વડા. સાચો જવાબ છે મુખ્યમંત્રી શ્રી. લંડન ઓલિમ્પિક 2012માં ભારતને કુલ કેટલા મેડલ મળ્યા હતા? ઓપ્શન છે 1, 3, 2, 6, 3, 4 કે 4, 5. સાચો જવાબ છે 6. આવા ને આવા પ્રશ્નો માટે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.